હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે આપને આવ્યા છીએ એક નવા તીર્થ સ્થાને, કોસાડી ગામમાં આવેલું શ્રી કપિલેશ્વર મહાદેવ. તો મિત્રો, હું તમને આ મંદિરનો ઇતિહાસ પણ જણાવીશ. તો એ પહેલાં આપને અહીં બાજુમાં આવેલી છે શ્રી તાપી નદી, તેમના આપને દર્શન પણ કરી લઈએ. આ તમે નિહાળી રહ્યા છો શ્રી સૂર્યપુત્રી તાપી નદીના દર્શન. કેટલુંક સરસ મજાનું રમણીય વાતાવરણ છે, કુદરતી સૌંદર્ય છે. મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
Tapi Puran Gujarat Darshan.
હર હર મહાદેવ. હું છું સંદીપ પંડિત, સુરત શહેરથી. આજે અમે આવ્યા છીએ કોસાડી ગામમાં, ત્યાં આવેલું છે શ્રી કપિલેશ્વર મહાદેવ. આ મંદિરનો ઉલ્લેખ સ્કંદ પુરાણ તાપી મહાત્મયમાં અધ્યાય તેત્રીસમાં મંદિરનો ઉલ્લેખ છે. શું છે આ મંદિરનો મહિમા, તો અહીંના પૂજારી શ્રી કપિલભાઈ એ આપને કહેશે અને હું તમને આમ કપિલેશ્વર મહાદેવના દર્શન પણ કરાવીશ. તો મારી સાથે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો.
બોલો. આ મંદિર અઢાર પુરાણોમાંના એક સ્કંદ પુરાણના તાપી મહાત્મ્યના કપિલેશ્વર પ્રભાવ નામના તેત્રીસમાં અધ્યાયની અંદર આ પૌરાણિક કપિલેશ્વર મહાદેવનો ઉલ્લેખ જોવા મળે છે. એની અંદર સ્પષ્ટ ઉલ્લેખ છે કે પાંડવોમાંના દ્રૌપદી, અર્જુન અને યુધિષ્ઠિર એ ત્રણ જણાએ આ સ્થાન ઉપર કપિલેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરી હતી અને ભગવાન વિષ્ણુના ચોવીસ અવતારોમાંના એક કપિલ મુનિ, એમની આ તપોસ્થળી ગણવામાં આવે છે. કપિલ મુનિનો આશ્રમ જે પાતાળ લોકની અંદર હતો, એ કપિલ મુનિ આ સ્થાન ઉપરથી પાતાળ લોકની અંદર અવર જવર કરતા હતા એવો પણ ઉલ્લેખ જોવા મળે છે. ત્યાર પછી તાપી પુરાણની અંદર એવો પણ સ્પષ્ટ ઉલ્લેખ છે કે આ મંદિરની પાસે બીજું અમૃતલિંગ નામના મહાદેવનું મંદિર છે, જે સમય જતાં અહીંથી અદૃશ્ય થઈ ગયું. કોઈ ભાગ્યશાળી હોય એને એ સ્થાનના દર્શન થાય છે. એની અંદર લીધું કીધું છે કે નિસ્વાર્થ ભાવે છ મહિના સુધી કપિલેશ્વર મહાદેવની જે પૂજા અર્ચના કરે છે એને અમૃતલિંગના દર્શન થાય છે અને એની સમસ્ત મનોકામનાઓ પૂરી થાય છે.
આ મંદિર ક્યાં આવેલું છે? તે કેવી રીતના અવાય?
આ મંદિર કામરેજથી આવવું હોય તો કામરેજથી વિયાણ ચોકડી, વિયાણ ચોકડીથી વાઘેચાવાળા રસ્તે મોરી, મોરીથી એક કિલોમીટર આગળ હરિપુરા, હરિપુરાથી લેફ્ટ સાઈડમાં તાપી નદીનો પુલ ક્રોસ કરીને સામે કોસાડી ગામ આવેલું છે.
કામરેજથી આવવું હોય તો કેવી રીતના અવાય?
એ કોસાડી ગામની અંદર તાપી નદીના તટ ઉપર આ કપિલેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. એ માંડવી તાલુકાની અંદર આવે છે.
જય મહાદેવ.
જય મા.
તો ચાલો હવે આપણે મંદિરમાં પ્રવેશીએ. બીજી ખાસ વાત તો એ છે કે આ શિવાલયની અંદર જે સ્ટાઇલો લગાવેલી છે તે તમને કોઈ પણ બીજા મંદિરની અંદર જોવા નહીં મળશે. જે કોઈ શિવ ભક્તોને સ્કંદ પુરાણ, તાપી પુરાણ મહાત્મયની પીડીએફ જોઈતી હોય તો અમારા વોટ્સઅપ નંબર ઉપર અમને કોન્ટેક્ટ કરી શકો છો, તો અમે તમને પીડીએફ વોટ્સઅપ પર મોકલી આપીશું. આ બળિયા બાપજીના પણ આપણે દર્શન કરીએ. હે વિઘ્નેશ્વર મહાદેવ.